માતાજી, જય શ્રી કૃષ્ણ. મહાકુંભ મેળાનું ખૂબ જ અને જોરદાર ભજન કે મહાકુંભનો મેળો ભરાયો પ્રયાગરાજની નગરીમાં, ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મહાકુંભનો મેળો ભરાયો પ્રયાગરાજની નગરીમાં. મહાકુંભનો મેળો ભરાયો પ્રયાગરાજની નગરીમાં. પ્રયાગરાજની નગરીમાં કોણ કોણ આવે? પ્રયાગરાજની નગરીમાં કોણ કોણ આવે? પ્રયાગરાજની નગરીમાં ગણેશજી આવે, રિદ્ધિ સિદ્ધિ સાથે રે આવે પ્રયાગરાજની નગરીમાં. રિદ્ધિ સિદ્ધિ સાથે રે આવે પ્રયાગરાજની નગરીમાં. મહાકુંભનો મેળો ભરાયો પ્રયાગરાજની નગરીમાં. પ્રયાગરાજની નગરીમાં કોણ કોણ આવે? પ્રયાગરાજની નગરીમાં રામચંદ્ર આવે, સીતા મૈયા સાથે રે આવે પ્રયાગરાજની નગરીમાં. સીતા મૈયા સાથે રે આવે પ્રયાગરાજની નગરીમાં. મહાકુંભનો મેળો ભરાયો પ્રયાગરાજની નગરીમાં. પ્રયાગરાજની નગરીમાં કોણ કોણ આવે? પ્રયાગરાજની નગરીમાં શંકરજી આવે, પાર્વતીજી સાથે રે આવે પ્રયાગરાજની નગરીમાં. પાર્વતીજી સાથે રે આવે પ્રયાગરાજની નગરીમાં. મહાકુંભનો મેળો ભરાયો પ્રયાગરાજની નગરીમાં. પ્રયાગરાજની નગરીમાં કોણ કોણ આવે? પ્રયાગરાજની નગરીમાં કૃષ્ણ કનૈયો આવે, રાધા રાણી સાથે રે આવે પ્રયાગરાજની નગરીમાં. મહાકુંભનો મેળો ભરાયો પ્રયાગરાજની નગરીમાં. પ્રયાગરાજની નગરીમાં કોણ કોણ આવે? પ્રયાગરાજની નગરી વિષ્ણુજી આવે, લક્ષ્મીજી સાથે રે આવે પ્રયાગરાજની નગરીમાં.
મહાકુંભનો મેળો ભરાયો પ્રયાગરાજની નગરીમાં. પ્રયાગરાજની નગરીમાં કોણ કોણ આવે? પ્રયાગરાજની નગરીમાં બ્રહ્માજી આવે, બ્રહ્માણી સાથે રે આવે પ્રયાગરાજની નગરીમાં. મહાકુંભનો મેળો ભરાયો પ્રયાગરાજની નગરીમાં. પ્રયાગરાજની નગરીમાં કોણ કોણ આવે? પ્રયાગરાજની નગરીમાં રામદેવ પીર આવે, નેતલ દેને સાથે રે આવે પ્રયાગરાજની નગરીમાં. મહાકુંભનો મેળો ભરાયો પ્રયાગરાજની નગરીમાં. પ્રયાગરાજની નગરીમાં કોણ કોણ આવે? પ્રયાગરાજની નગરી હનુમાનજી આવે, ભક્તો એની સાથે રે આવે પ્રયાગરાજની નગરીમાં. સાધુ સંતો સાથે રે આવે પ્રયાગરાજની નગરીમાં. મહાકુંભનો મેળો ભરાયો પ્રયાગરાજની નગરીમાં. પ્રયાગરાજનો મેળો પાવનકારી કે પ્રયાગરાજની નગરીમાં સર્વો પાપો દૂર જ થાય છે, સર્વો તે પાપો દૂર જ થાય છે પ્રયાગરાજની નગરીમાં સર્વો પાપો દૂર થાય છે. મહાકુંભનો મેળો ભરાયો પ્રયાગરાજની નગરી.